દર્શના બે પાસે આવે ને ચિંકુ ને મેલીને વયા ગયા. હે ને નીકળવું છે અત્યારે ઘરે.
એનો જીવ ન્યા છે ખારકમાં.
અને આમાં જો આવ્યો વીસ રૂપિયા આવતા રહીજો અમારી ઘેરે હો. Good morning guys, welcome to new vlog. આજે સવારમાં નાસ્તામાં બન્યો છે વઘારેલો રોટલો. તો ચિંકુના ખેલ જો, એના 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 હે ને શરૂઆત થઈ ગઈ છે.
જોઈ લે, જોઈ લે, હાંજે આમ જ કરતી હો.
ગુડ મોર્નિંગ.
આયા આવતો મારો દીકરો જો આવ્યો. ભાવો હાલો.
કોઈનો વિશ્વાસ નથી કરતી.
બતાવું તને વિડીયો બની વિડીયો બની
અને ગાઈઝ, અમે દર્શન બેઠા જો આ બાજુ મમ્મી અહીંયા તૈયાર કરીને બેઠા, આ બાજુ ઝીણકો બેઠો છે.
બાઈક બાજુ હાલો બધાય.
આમ જો.
આ બાજુ જોવી તો ચિંકુ
સડા છે ને ઘરે પહેરવાની વસ્તુ છે, સમજો તું.
મને આપે.
ખનખન્યું વગર
ખનખન્યું વગાડી.
કનકની વગાડી છે.
આગળી ઉપર છે ને સડા છે ને ઘરે પહેરવાની વસ્તુ છે, સમજો તું. બાઈક બાજુ હાલો બધાય. હાલો, બે ચક્કરવાની છે. હાલે સડા.
હાલો, બેઠક કરવાની છે.
ચિંકુ જેવડો તો એનો પર્સ છે. ચિંકુ આખી હમાઈ જાય કે નહીં આમાં?
હમાય જ છે ને.
અત્યારે હવે જવાની જવાની પિરાકમાં છે ચિંકુ. હવે ઘર સાંભળ્યું. હું ડુડી ડુડી ડમ ડમ ડુડી ડુડી.
હાલો હાલો હાલો, જો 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 જો, એ ભૂખી છે.
યો
રાર આ હું દવા પી લી. યો બાપા, એક જ ગોળી વધી.
બે હે.
બે છે ને, કાલ લેવી જો હે.
હાલો, ટાટા કરજો.
હાલો ચિંકુબેન, ટાટા બાય બાય, આવતા રહેજો. અને ઉભા રહ્યો એક મિનિટ. વીસ રૂપિયા આવ્યો, વીસ રૂપિયા ને આવતા રહેજો અમારી ઘેરે હો.
ભલે હોય.
સોરી.
આ લઈ લ્યો ને ખારક તોય દે પૈસા.
હાલે બેન, મૂકી દેતો. ઈ ઈ હજી ખાવાનું નથી આપણે, એક દાંત નથી. આ પૈસા તું રાખજે હો,
આ ગ્લાસ ભાંગી જાય નહીં.
ભેગા કરીએ. હે, ગલાસ નો ભાંગે, ગલાસ નો ભાંગે.
ગ્લાસ પડ્યો હે હેઠો.
હવે હે ને નીકળવું છે અત્યારે ઘરે.
એનો જીવ ન્યા છે ખારકમાં.
અને આ બાજુ દર્શના એના ડ્રાય ફ્રૂટ કાઢીને તૈયાર બેઠી છે હવે.
હવારીને ખાઈ.
હમ એ તો મને ખબર છે, મારે ધ્યાન રાખવાનું ત્યાં સુધી આનું.
ઢાંકીને મૂકી દો અહીંયા.
હા હા, વાંધો નહીં, અહીં બેઠો હું. હેલ ચિંકુ પપ્પો બહાર ઊભો છે ગાડી લઈને, ગાડી રાખીને.
કાઢો.
તાર રોકાવું અહીં? તું રોકાઈ જાય ને બાપા. કોઈ રોકાઈ નહીં, કોઈ રોકાઈ નહીં, રોકાઈ જાય ને, રોકાઈ જાય રોકાઈ જાય રોકાઈ જાય.
કાલે તમે રિક્ષા લઈને આવશો અહીંયા? હોન્ડામાં જઈશું.
દૂધી દૂધી ડમ ડમ
એ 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 ગાય બહુ ઓળખે હોય ની મમ્મીને.
વઈ ગયા, વઈ ગયા, વઈ ગયા. હાલો હાલો,
ફાઇનલી મિત્રો ચિંકુ જાય છે હવે. ટાટા બાય બાય ચિંકુબેન. એ એ ચિંકુને મેલીને વયા ગયા. જોઈ ચિંકુ ચિંકુને મેલીને વયા ગયા. એને કઈ નથી રિએક્શન કર્યું.
આ કઈ દે નહીં આવતો ખારક લઈ લ્યો તમારે.
એને ખબર હતી કે હમણાં મને લેવા આવી છે.
હાલે હું
ના, લઈ લઈ લ્યો, એ પડી છે.
મોટા નાખવા દે નાખી
આ પપ્પાને પકડી લે, આ પડી જાય હો, હરખા પકડજો.
એનો એક હાથ છે મોટા ઓલાનો. હા, એ પકડ્યું તો ઓલ કાચલો.
જો તો એ ઊભી તો જો, એ ઊભી તો જો. ઓય ઓલાને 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 હરી કરી જાય. મમ્મી દીકરી
કઈ કામ.
નાના છોકરા એવા જ હોય.
હાલે હું તો હાલે આ વીસ રૂપિયા
કા નોલી
એ મારા હાથમાં રહી ગયા.
રાખ હવે તો આની જોઈ લીધી ગયે.
હાલો
અરે દર્શના, હું તે કિસ્સામાં દવા મારા કિસ્સામાં.
હાલી માં લઈ જાઉં.
હચવાઈ જાય ને બધા.
મારી મમ્મી દર્શના બે પાસે આવે ને, દર્શના બે પાસે આવે ને એટલે
એ કંઈક વાત કરી લીધી ને મને એને કીધું ના.
એ વાત કરી લીધી, મને કીધું નથી. માં આપણે કઈ વાત કરી એવી કઈ વાત કરી કઈ વાત કરી નથી ને તો એને એમ લાગે કે અમે વાત કરી છે, એનાથી છુપાવીએ છીએ. અમે એનાથી હું છુપાવીએ? ને વીસ રૂપિયા આપ્યા હતા ને મમ્મીએ હાથમાં રાખી લીધા અને સિંકુ એમને વહી ગઈ.
મને તો પાછી કઈ સાંભળ્યું ને એના મોઢામાં ખારેક થઈ વર્તી જાય હો મોટા, એને ખબર પડે.
હમ
જો હે ને આનું હે ને ગ્લાસે બદલાવવું હે, કવરે બદલાવવું હે, બે બદલાવવું આનું.
તું કઈ ઓછો નથી
આનું ગ્લાસે બદલાવવું ને કવરે બદલાવવું.
કે હાલ મારી મમ્મીને ન ખબર પડે તો એને મોર હું પૂગી જાઉં.
દોઢો છે એ દોઢો, એને કઈ ઈ કીધા વિનાના કામ કરે. સંસ્કારિક તો એ છે નહીં, પણ એ આમ ખોટા નાટકો કરે કે હું સંસ્કારિક બની ગયો. હવે હુઈ તે થોડીક વાર.
જે છે ને અત્યારે હું લેતો આવ્યો છું એક કલમ આંબાની વાવી છે અને પેલા તો પૂછીએ આપણે બેયને, મમ્મીને ને.
લાવો તેલ આ બાજુ.
તો આ બાજુ બને છે કઢી આજે. અને હું દર્શન પૂછું કે અત્યારે આંબો વાવો કે સવારે વાવો?
સવારે.
કેમ, એનું રીઝન શું છે?
તે જ કીધું કે હવારે વાવવાનું હોય.
આમ જોઈને બોલ,
તે જ કીધું કે હવારે વાવવાનું.
બહુથી બોલ.
હવે અવાજ નીકળે એટલું બોલું, નકર એટલું નહીં બોલી.
મમ્મી કેમ તું કે જોઈએ અત્યારે કેમ ના વવાય આંબો?
પેટમાં હબાકા, પેટમાં હબાકા પડે એટલું જોરથી નહીં કે બોલ.
અટાણે વવાય હવે સવારની વાત સવારે
કઈ વાંધો નહીં, સવારે કેમ વવાય એટલે?
શું વાર છે?
મંગળવાર.
મંગળવાર. વાર નું કઈ ના જોવાનું.
કાંઈ વારનું કાંઈ ના જોવાનું, પણ શરતો પર હોય ને તો વાવી દેવું. પેલા તમને આંબો બતાવો.
એવું કોઈ એટલે કઈ ના હોય.
આંબો લઈ આવ્યો તો છે, પણ થાય તો સારું. પાણી નાખવામાં તારે ધ્યાન રાખવું પડશે.
એને ઠામણું કરજે મોટું.
મોટું ઝાડવા વધારે પડતા નથી થતા, એનું કારણ પાણી એક તો ખારું છે અને પ્લસ પોઈન્ટ કે
મોટા કઢી તો જો.
અરે એક નંબર ઘટી છે. પ્લસ પોઈન્ટ એ છે કે આપણે જમીન ટાસોળી જમીન છે એટલે નથી થતું.
હે, તમે તો જમી ખેતી ઓલા શું કેવાય, કૃષિ વિભાગ વાળા સાહેબ લાગે.
કૃષિ વિભાગવાળા સાહેબ છીએ અમે. તો હાલો હું તમને બધાને આંબો બતાવું. આ હે ને ગાંઠું, એના થકી જ ફળ આવશે. કલમ કહી શકીએ આપણે એને. હું લેતો આવ્યો છું કલમ આંબો અને મમ્મી અત્યારે બનાવી છે કઢી, ને આજે આપણે ખાવાની છે કઢી. આજે તો ચૂલે અંબાર કરીને એના માટે ગરમ પાણી મૂકી દઉં. ટાઢું પાણી ગરમ થાય છે. કલમને અહીંયા હિતાડીને રાખી દીધી છે, કારણ કે કોઈ જોઈ નહીં એટલે. પણ આઈને મોટી નથી કરવાની, વાડામાં વાવવાની છે.